રાજકોટ કે જ્યાં ઓસ્ટ્રેલિયાના વિઝા આપવાનું કહીને છેતરપિંડી આચરવામાં આવી. ઓસ્ટ્રેલિયાના વિઝાના નામે પચાસ લાખથી વધુની ચીટિંગ કરવામાં આવી. સાયબર ફ્રોડનો ભોગ બનનારની પોલીસમાં ફરિયાદ. ફરિયાદના આધારે વિવેક કુશવાહ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે, જે મૂળ મધ્યપ્રદેશના ગ્વાલિયરનો વતની હોવાનું જાણવા મળ્યું છે. ઓસ્ટ્રેલિયાના વિઝા આપવાનું કહીને આ શખ્સે પચાસ લાખથી વધુની છેતરપિંડી આચરી.
ફરિયાદની ઘટના એવી છે કે આમાં ફરિયાદીને સામેવાળા આરોપીઓ દ્વારા ઓસ્ટ્રેલિયાની એક હોસ્પિટલ, રોયલ એડિલેડ હોસ્પિટલના કર્મચારી તરીકેની ઓળખ આપી અને તે વ્યક્તિને ત્યાં ઓસ્ટ્રેલિયામાં ઓસ્ટ્રેલિયાનો વિઝા કરાવી આપશે તથા ત્યાંની હોસ્પિટલમાં નોકરી અપાવશે એ રીતેના વચન આપી અને એ વ્યક્તિ જોડે છેતરપિંડી કરવામાં આવેલી હતી અને એની પાસેથી કુલ પચાસ લાખ જેટલી રકમની છેતરપિંડી, પચાસ લાખ પંચોતેર હજાર જેટલી રકમની છેતરપિંડી થયેલી હતી. જેમાં લેયર વનમાં એક એકાઉન્ટ આવેલું હતું, central central bank of N S D L બેંકના એક એકાઉન્ટમાં રૂપિયા દોઢ લાખ ટ્રાન્ઝેક્શન થયેલું હતું. આ એકાઉન્ટ વિવેક કલ્લુ કુશવાહા કુશવાહાના નામ પરનું હતું અને તેને સાયબર ક્રાઇમની ટીમે ધરપકડ કરેલી છે.
ફરિયાદના આધારે હાલ તો પોલીસે વિવેક કુશવાહ નામના આરોપીની ધરપકડ કરી છે. વિવેક કુશવાહ મધ્યપ્રદેશના ગ્વાલિયરનો હોવાની જાણકારી મળી છે. અત્યાર સુધી તેણે કેટલાને છેતરપિંડીનો ભોગ બનાવ્યા છે, કોની કોની સાથે છેતરપિંડી આચરી છે, કેટલા રૂપિયાની છેતરપિંડી આચરી છે, તેને લઈને હવે પોલીસે તપાસ શરૂ કરી છે. સાયબર ફ્રોડનો ભોગ બનનારે પોલીસમાં ફરિયાદ કરી, જેના આધારે વિવેક કુશવાહ નામના વ્યક્તિની ધરપકડ થઈ છે.